રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને જામનગર શહેરના એમ.પી.શાહ ટાઉનહોલ ખાતે શહેરી વિકાસ વર્ષ 2005ના 20 વર્ષની પૂર્ણતાના અવસરે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જામનગર શહેર તથા ગ્રામીણ વિસ્તારોના રૂપિયા 430 કરોડ 50 લાખના ખર્ચે વિવિધ 30 વિકાસલક્ષી પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સેવા, સમર્પણ, સુશાસનના સમન્વયથી નાગરિકોની સુવિધા અને સુખાકારી વધે તે માટે વડાપ્રધાનની રાહબરી હેઠળ રાજ્યમાં આયોજનબદ્ધ કામગીરી કરાઈ રહી છે. નગર એટલે નળ, ગટર, રસ્તાની વિભાવનાથી અલગ પડીને નગરોને વિકાસના વાયબ્રન્ટ કેન્દ્રો બનાવવા રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. આ કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા મુખ્યમંત્રીનું મોમેન્ટો, શાલ અને હાલારી પાઘડીથી સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ જામનગરની વિકાસ યાત્રાને વર્ણવતી કોફી ટેબલ બુકનું વિમોચન કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે ગુજરાતના શહેરી વિકાસના 20 વર્ષની ઉજવણીના ઉપક્રમે જામનગરની છેલ્લા 20 વર્ષની વિકાસ યાત્રાને વર્ણવી દસ્તાવેજી ફિલ્મ પણ નિહાળી હતી. આ પ્રસંગે મેયર વિનોદભાઈ ખીમસુરિયાએ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મયબેન ગરસર, ધારાસભ્યો સર્વ દિવ્યેશભાઈ અકબરી, રીવાબા જાડેજા, મેઘજીભાઈ ચાવડા, મુખ્ય સચિવ પંકજ જોશી, મુખ્યમંત્રીના સચિવ વિક્રાંત પાંડે, જિલ્લા collector Ketan Thakkar, municipal commissioner DN Modi, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ સહિતના પદાધિકારીઓ તથા બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે સૌ 2005માં શહેરી વિકાસનો જે પાયો આદરણીય પ્રધાનમંત્રી શ્રી અને આપણા તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ નાખ્યો, એ વિકાસ યાત્રાના ક્યાંક જામનગર શહેરમાં આપણે સૌ સાક્ષી પણ બન્યા છીએ અને સહભાગી પણ બન્યા છીએ.
સમગ્ર વિશ્વમાં જેની ઓળખ છે એવા આપણા બનાસપાટ બાંધણી અને ઓઇલ રિફાઇનરી અને આયુર્વેદિક ક્ષેત્રે જેને છોટી કાશીનું બિરુદ મળ્યું છે એવું આપણું જામનગર જિલ્લાનો વિકાસની દિશામાં સતત હરણફાળ ભરી રહ્યો છે. આપણા લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે વિકાસના કાર્યો થઈ રહ્યા છે.
આજે બે વાત કે ભાઈ, આજે ગઈકાલનો તમે આ ન્યૂઝમાં જોયા હશે કે સૌથી પહેલો તિરંગો કાશ્મીરમાં નરેન્દ્રભાઈએ 1992, કદાચ 92માં ફરકાયો હતો અને ફરી વડાપ્રધાન તરીકે કાલે એમના હાથમાં તિરંગો હતો. ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશની સેનાના સૌ જવાનોને આપણા સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આદરણીય વડાપ્રધાનશ્રીના સુશાસન દાયિત્વના 11 વર્ષ પૂર્ણ થયા છે અને આ 11 વર્ષનો કાલખંડ સેવા, સમર્પણ અને સુશાસનનો બની રહ્યો છે. તેમણે દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું ત્યારથી સેનાથી લઈને સામાન્ય માનવીની સુવિધા, સજ્જતા અને સુખાકારી માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આધુનિકરણને પ્રાથમિકતા આપી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે માત્ર મોટા માળખાઓ ઊભા કરી દેવા એવી પ્રણાલીને આદરણીય વડાપ્રધાનશ્રીએ ધડમૂળથી બદલી નાખી છે.